મિત્રો, આપણે અત્યારે હળવદ તાલુકાના ચિત્રોડી નજીક ખારાપાણાની નદી જે પસાર થાય છે, આ નદી ઉપર જે ભૂમિ કન્સ્ટ્રક્શન નામની એક પેઢી છે, આ પેઢી અત્યારે બ્રિજ બાંધી રહી છે, મતલબ કે બ્રિજનું કામ એ પેઢી અત્યારે કરી રહી છે. આપણે સ્થળ ઉપર છીએ, કારણ કે અહીં બે દિવસ પહેલાં એટલે કે જઈ નહીં અને એની આગલી રાતે એક દુર્ઘટના બની. આ દુર્ઘટનામાં ત્રણ મહિલા અને એક પુરુષનું મોત થયું છે, જ્યારે બે પુરુષ જે છે તે ઈજાગ્રસ્ત થયા છે, તેઓની અત્યારે સારવાર ચાલી રહી છે. આ આખી જે દુર્ઘટના બની છે મિત્રો, એ આ ભૂમિ કન્સ્ટ્રક્શન નામની જે પેઢી છે એની બેદરકારીના કારણે આખી દુર્ઘટના બની છે. એની બેદરકારીના કારણે ત્રણ મહિલા અને એક પુરુષનો જીવ ગયો છે. એની બેદરકારીના કારણે બે પુરુષ હાલ પણ અત્યારે દવાખાને સારવાર લઈ રહ્યા છે. આ બેદરકારી મિત્રો આપણે એટલા માટે કહીએ છીએ કે મૂળી તાલુકાના દાધોરિયા ગામનો જેજરિયા પરિવાર છે, આ પરિવારની એક મહિલાને તાત્કાલિક દવાખાને લઈ જવી પડે તેવી સ્થિતિ હતી, જેથી એક આ સ્વિફ્ટ કાર તમે જોઈ રહ્યા છો, આ સ્વિફ્ટ કારમાં છ વ્યક્તિઓ સવાર થઈ અને આ મહિલાને દાધોરિયાથી ધાંગધ્રા હોસ્પિટલે સારવાર માટે લઈ જઈ રહ્યા હતા ત્રીસ નવ બે હજાર પચીસના રોજ રાત્રિના અગિયાર વાગ્યાની આસપાસ. ત્યારે આ સ્વિફ્ટ કાર જે છે એ સરા બાજુથી આવીને સરા બાજુથી આવી એટલે ઓચિંતાનું અહીં ઢાર છે ને ઢારની બાજુમાં તે એક જે ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું છે, કોઈને ખબર પણ ન પડે. અજાણ્યો કોઈ વ્યક્તિ હોય અને એમાંય રાત્રિના સમયે તો કોઈને ખબર પણ ન પડે, કારણ કે રસ્તો પૂરો થાય છે, ઓચિંતાનો ઢાર છે ને સીધું ડાયવર્ઝન આપી દીધું છે ને એના કારણે આખી આ દુર્ઘટના બની. ડાયવર્ઝન આપ્યું ને ત્યાર પછી પંદર ફૂટના અંતરે જ જે છે એ વીસેક ફૂટ જેટલો ખાડો ખોદેલો છે ને એના કારણે આ દુર્ઘટના બની. એના કારણે જ આ ડ્રાઈવર જે કાર ચલાવતા હતા, સ્વિફ્ટ કાર ચલાવતા હતા, એને દેખાણું નહીં ડાયવર્ઝન, કારણ કે એને ન તો કોઈ નોટિસ બોર્ડ માર્યું, ન તો કોઈ બેરિકેડ મારેલા, ન તો કોઈ રાત્રિના સમયે રેડિયમના પટ્ટા મારેલા કે નતા પછી સ્પીડ બ્રેકર લગાવેલા. એના કારણે જે આખી દુર્ઘટના છે એ દુર્ઘટના બનીને આ કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે ચાર નિર્દોષ વ્યક્તિઓ છે એના મૃત્યુ થયા છે. તેની સાથે મિત્રો, જો કોન્ટ્રાક્ટરની જવાબદારીમાં ન આવતું હોય તો પછી આ દુર્ઘટના બની ત્યાર પછી કાલે જે છે આ પારો તમે અહીં જોઈ રહ્યા છો, આ પારો પણ બાંધી દેવામાં આવ્યો છે, તેની સાથે નોટિસ બોર્ડ પણ મારી દેવામાં આવ્યું છે, તેની સાથે આગળ પણ એક નોટિસ બોર્ડ મારી દેવામાં આવ્યું છે, ત્યાં આગળ લખી નાખવામાં આવ્યું છે, ત્યાં કહેવામાં આવ્યું છે કે આગળ રોડનું કામ નિર્માણમાં છે, ચાલુ છે, એટલે વાહન ધીમા હાંકો. તેની સાથે તેની બાજુમાં જ આરસીસીનો સ્પીડ બ્રેકર જે છે એ બનાવી દેવામાં આવ્યો છે. ઓલી સાઈડ પણ આ સ્થિતિ છે, ત્યાં પણ બનાવી દેવામાં આવ્યો છે. આજુબાજુના ખેડૂતો પાસેથી એ પણ આપણને માહિતી મળી રહી છે કે આ ખાડો ખોદી નાખ્યો છે, ત્રણથી સાડા ત્રણ મહિના પહેલાં આ ખાડો ખોદેલો છે અને ખોદ્યા પછી અહીં જે છે એ કોઈ કામગીરી કરવામાં આવતી નથી અને એના કારણે જે આખી દુર્ઘટના બની, કારણ કે સરા બાજુથી કોઈ પણ વાહન ચાલક મિત્રો અહીંયાથી આવે તો સીધો ઢાર છે અને ઢારની બાજુમાં ડાયવર્ઝન આપ્યું છે અને ડાયવર્ઝન છે મિત્રો એ જો ન દેખાય તો સીધા જ આ વીસ ફૂટ ખાડામાં સ્વિફ્ટ પડી પડી છે ને એ જ રીતના વાહન ચાલકો પડે. અને આ જે ઘટના આખી બની હતી, આ દાધોરિયાનો પરિવાર હતો, તળપદા કોળી સમાજમાંથી આવતો પરિવાર છે જેજરિયા, અને એમાં તમને નામ મિત્રો આપું તો ચાર વ્યક્તિઓના મૃત્યુ થયા છે, જેમાંની ત્રણ મહિલા છે, એક પુરુષ છે અને બે પુરુષ અત્યારે સારવારમાં છે. જેના મૃત્યુ થયા છે એના નામ તમને દઉં મિત્રો તો એક નામ છે બબુબેન છનાભાઈ જેજરિયા, ભાનુબેન રમેશભાઈ જેજરિયા, ચોથાભાઈ બીજલભાઈ જેજરિયા અને ભાનુબેન અમીરભાઈ જેજરિયા. ચારેય વ્યક્તિઓના મૃત્યુ થયા છે. આ ભાનુબેનનું ગઈકાલે એટલે કે એક દસ બે હજાર પચીસના રોજ સારવાર દરમિયાન ધાંગધ્રા ખાતે મોત થયું છે. બાકીના બબુબેન, ભાનુબેન ને ચોથાભાઈ છે તેઓનું અહીં ઘટના સ્થળે જ મોત થયું હતું. જ્યારે રાજુભાઈ ગીધાભાઈ જેજરિયા અને અમીરભાઈ જેઠાભાઈ જેજરિયા છે તેઓની હાલ અત્યારે સારવાર ચાલુ છે, તેઓ સુરેન્દ્રનગર સારવાર હેઠળ છે. રાજુભાઈ છે તે ગાડી ચલાવતા. ઘટના બની ત્યારે વરસાદ ચાલુ હતો, મોટાભાગે અહીંથી બહુ વાહન ચાલકો પણ એ સમયે ઓછા પસાર થતા હોય, એટલે આ ઘટના બની ત્યાર પછી ઈજાગ્રસ્તો જે છે એ ગાડીમાં થોડા સમય માટે રહ્યા હતા, કારણ કે આજુબાજુમાં કોઈને ખબર પણ નથી પડી. તો ખાસ આ બતાવવા માટે થઈ અને અત્યારે મિત્રો અહીંયા આવ્યા છે કે આ ભૂમિ કન્સ્ટ્રક્શન જે છે એ રોડનું કામ કરે છે. અઢારેક કરોડ રૂપિયાની આસપાસ જે છે આ બ્રિજ જે છે એ બની રહ્યો છે. આ બ્રિજનું કામ અઢારેક કરોડની આસપાસનું છે. બારમા મહિનામાં આનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને અઢાર મહિનાના અંતરે આ કામ જે છે, મતલબ કે અઢાર મહિનામાં કામ પૂર્ણ કરવાનું છે. આ ભૂમિ કન્સ્ટ્રક્શન છે, કોઈ અમરેલી બાજુની પેઢી છે, એ કામગીરી કરી રહી છે અને એને જે છે એ આ રીતના પારા કે કંઈ નહોતા બનાવ્યા, મતલબ કે ડાયવર્ઝન આપી દીધું. ડાયવર્ઝન આપ્યા પછી કોઈ પણ પ્રકારની કોઈ સેફ્ટીને ધ્યાને લેવામાં નથી આવી, એના કારણે આખી આ દુર્ઘટના બની અને આ દુર્ઘટનામાં ત્રણ મહિલા અને એક પુરુષનું મોત થયું છે. અને ખાસ લોકો પણ એક માંગ કરી રહ્યા છે કોન્ટ્રાક્ટર વિરુદ્ધ માનવવધનો ગુનો દાખલ કરવામાં આવે, કારણ કે આ એમની બેદરકારીના કારણે જે આખી દુર્ઘટના છે એ દુર્ઘટના બની છે. જોવાનું એ છે કે હવે એમની સામે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે.